નમસ્કાર, મારું નામ છે મહેન્દ્ર આર ચૌધરી, મદદનીશ શિક્ષક, કેપી પટેલ સેકન્ડ સ્કૂલ, વિજાપુર. મારો ઇનોવેશનનો જે વિષય છે, ડિજિટલ ટેકનોલોજી આધારિત શિક્ષણ, સોશિયલ મીડિયાનો શિક્ષણ અને મૂલ્યાંકનમાં ઉપયોગ. આજના સમયની અંદર જોઈએ છે કે બાળકો હોય છે એ મોબાઈલ એપ્લિકેશનો છે વધુ વધુ ડાઉનલોડ કરતા હોય છે, જે નિરર્થક હોય છે, કેટલીક વખત એ નુકસાનકારક સાબિત થતી હોય છે. આ બાબતને ધ્યાનમાં રાખી મેં મારા વર્ગખંડની અંદરના જે વિદ્યાર્થીઓમાં આવી જ એક સમસ્યા જોવા મળતી હતી, એને ધ્યાનમાં રાખીને મેં વિચાર્યું કે એવી મોબાઈલ એપ્લિકેશન તૈયાર કરીએ કે જે એમના શિક્ષણની અંદર, એમના અભ્યાસક્રમની અંદર જે ખૂટતી માહિતી, જરૂરી માહિતી છે એમને પ્રાપ્ત થાય. તો એની જે શરૂઆત છે મેં વર્ષ 2021માં મારી વેબસાઇટ થકી કરી હતી. આ વેબસાઇટ 2021માં મેં જ્યારે શરૂ કરી ત્યારે એની અંદર માત્ર ને 6000 જ જેટલા સબસ્ક્રાઈબર હતા, લાભાર્થીઓ હતા. પણ ત્યારબાદ પછી આનો જે ઉપયોગ, આની અંદર જે માહિતી છે એ માહિતીનો ઉપયોગનો એટલો બધો વપરાશ થવા લાગ્યો, આજના દિવસની અંદર આની અંદર 2,90,000 જેટલા લાભાર્થીઓ છે. એટલે મને પછી વિચાર આવ્યો કે આ વેબસાઇટને જો આપણે મોબાઈલ એપ્લિકેશનની અંદર રૂપાંતર કરી દઈએ તો જે રીતે લાભ આ લોકો લઈ રહ્યા છે એ લોકો મોબાઈલ એપ્લિકેશનનો પણ લાભ લેશે. આથી મેં આ વેબસાઇટનું જ મોબાઈલ એપ્લિકેશનની રૂપાંતર કરી દીધું. હવે મોબાઈલ એપ્લિકેશન વેબસાઇટથી કેવી રીતે અલગ પડે છે? તો આની અંદર જે સોશિયલ મીડિયા આપેલા છે એના દરેકે દરેક ટૂલ્સ છે. કોઈપણ લર્નર છે, એટલે કે વિદ્યાર્થી છે, દરેક સોશિયલ મીડિયાને ઉપયોગ કરી શકે છે. એના માટે એને કોન્ટેક્ટ ફોર્મ ભરવાનું હોય છે. આ કોન્ટેક્ટ ફોર્મની અંદર એને પોતાનું નામ, ઈમેલ આઈડી અને માહિતી ભરવાની હોય છે, જેના થકી એ માહિતી મને મળતી હોય છે અને આમ એ કાયમી એનો સભ્ય બની જતો હોય છે. આ સાથે મારી જે યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબ ચેનલની અંદર ધોરણ 9 અને ધોરણ 10ની અંદરના 1થી 12 અને 1થી 10 પાઠના તમામે તમામ એનિમેટેડ વિડીયો અને એના ગ્રામરના ટોપિક આપેલા છે, જેનો પણ લાભ એ લોકો લઈ રહ્યા છે. ક્વિઝ આપેલી છે, તો ક્વિઝની અંદર પણ વિદ્યાર્થીઓ વધુ વધુ ગુણ કેળવે એના માટે થઈને અંદર વિડીયો અને એની સાથે ટેક્સ્ટની ઇન્ફોર્મેશન આપેલી છે. તો આ ક્વિઝ થકી પણ વિદ્યાર્થીઓ હોય છે એમનું જે નબળું પરિણામ છે એની અંદર વધુ વધુ ગુણ કેળવીને તેઓ આગળ વધતા હોય છે. અત્યારે મારા જે આ ઇનોવેશન છે, ઇનોવેશનની લાભાર્થીઓની જે સંખ્યા છે 125 છે અને મોબાઈલ એપ્લિકેશનની 150થી પણ વધારે લોકોએ એને સબસ્ક્રાઈબ કરેલી છે. તો તમામે તમામ જે લોકો જોનાર છે એ લોકોને હું એટલી જ કહીશ કે મારી આ યુટ્યુબ ચેનલ, વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશનનો તેઓ લાભ લે અને તેમના વિદ્યાર્થીઓની અંદર જોવા મળતી જે સમસ્યા છે એનો ઉકેલ લાવે. નમસ્કાર.